અમરેલી જિલ્લાના બગસરામાં બાળ કેળવણી મંડળ સંચાલિત બાલભવન બાલ મંદિરમાં યોજાયો બાળ મહોત્સવ. બાળ મંદિરમાં બાળકોને જાગૃતિ મળે અને સારા સંસ્કારો મળે અને નવી નવી વસ્તુઓ બનાવવાની પ્રેરણા મળે તેવા હેતુથી આ આયોજન દેવચંદભાઈ સાવલિયા દ્વારા તેમજ ભારતીબેન દ્વારા આ આયોજનમાં અગ્રેસર રહી આ બાળકો દ્વારા ઇલેક્ટ્રોનિકનું પ્રદર્શન તેમજ વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ તેમજ પ્રાકૃતિક ખેતીની જાણકારી તેમજ વિવિધ ફરસાણ તેમજ કઠોળ તેમજ સ્વીટ મિષ્ટાનની વાનગીઓ બાળકો દ્વારા બનાવવામાં આવી અને પ્રદર્શન ગોઠવવામાં આવ્યું. આ કાર્યક્રમનું આયોજન બાળ કેળવણી મંદિર જનતા કન્યા વિદ્યાલયમાં કરવામાં આવ્યું હતું. અહેવાલ કિરીટ જીવાણી.
આપણે બગસરા શહેરમાં જે બાળ કેળવણી મંદિર સંસ્થા છે, એ સંસ્થામાં અમે સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ બાળમેળાનું આયોજન કરેલું છે. અને એમાં અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે બાળકમાં રહેલી સર્જનાત્મક શક્તિ, જિજ્ઞાસા વૃત્તિ, કલ્પના શક્તિ ખીલે. કુદરતે બાળકને સોળે કળા એ કળાની શક્તિ તો આપેલી છે, પણ એના માર્ગદર્શક બનીને આપણે એને શક્તિને બહાર લાવીએ અને બાળક કંઈક ને કંઈક પ્રવૃત્તિ કરતું જાય. અમારી સંસ્થા પુસ્તક વિજ્ઞાન નથી આપતી, પણ સાથે સાથે બાળકોને પ્રેક્ટિકલ કરાવી અને બતાવીએ છીએ. તો આ સંસ્થાએ આ બાળમેળાનો ઉત્સવનું આયોજન કરી અને અમે છ વિભાગનામાં ગોઠવવામાં આવ્યો છે. પહેલો વિભાગ છે વિજ્ઞાન પ્રદર્શનનો છે, બીજો વિભાગ એ વેસ્ટમાંથી બેસ્ટ છે, ત્રીજો વિભાગ એ વનસ્પતિ, પર્યાવરણ અને કૃષિનો છે, ચોથો વિભાગ પૌષ્ટિક વાનગી, કઠોળ અને સલાડનો છે, અને પાંચમો વિભાગ છે એ જે આપણે આપણા અર્વાચીન વારસો એ છે, અને છઠ્ઠો વિભાગ રમત વિભાગનો છે. મુખ્ય હેતુ એ છે આ બાળમેળા પાછળનું કે આજે જોઈએ એન્યુઅલ ફંક્શન તો ગોઠવે છે, પણ અમારે સંસ્થાના માર્ગદર્શક દેવચંદભાઈ સાવલિયાના માર્ગદર્શન નીચે અમે આ બધું તૈયાર કર્યું છે. અને હેતુ એ છે કે બાળકની સોળે કલાએ શક્તિ ખીલી ઉઠે અને બાળક કંઈક ને કંઈક નવું કરતું થાય, આપણા પ્રાચીન મૂલ્યોને બધું જાળવે, એ હેતુથી આ બાળમેળાનું આયોજન કરવામાં આવેલું. અસ્તુ, વંદે.